જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમારા પરમ મિત્ર એવા શ્રી મથુર બાપા કે જે વાડી વિસ્તારમાં જે રહે છે, એવા જે મથુર બાપા છે, તેમણે આ વિડીયો પોતાના રસ્તા ઉપરથી એનો ઓડિયો બનાવી લીધો છે અને લોકોને બતાવવાની ઘોષણા કરી છે કે અંદાજે આ રોડ અંદાજે 20-25 ફૂટ હશે, એટલે આ અજગર લગભગ મારા કહેવા મુજબ લગભગ 30 ફૂટની અંદાજે હશે. અને આ વરસાદને હિસાબે, ગરમીને હિસાબે તે બોરની અંદરથી ઠંડક લેવા માટે થઈને બહાર આવ્યો છે. તો ચોમાસામાં આપણે જ્યારે નીકળીએ ત્યારે આવા જીવજંતુ પ્રાણીઓ છે એના રક્ષણ માટે થઈ આપણું વાહન આપણે ધીમું રાખી, સાવચેતીપૂર્વક આપણે વાહન હાંકી, જેથી કરીને કોઈ પણ જીવાત્મા છે એ જીવાત્મા ખોટી રીતે અકસ્માતનો ભોગ ન બને એની આપણે સૌ કાળજી રાખીશું. અને આ વિડીયો જેમ બને તેમ આગળ શેર કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી.